નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સળંગ બીજી વખત દક્ષેશ રાંદેરિયા બિનહરીફ ચૂંટાયા. પ્રમુખ સહિત ઉપપ્રમુખ અને સેક્રેટરીની પણ બિનહરીફ નિમણૂક કરવામાં આવી. Gujarat ભરમાં 272 જેટલા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના હોદ્દેદારો માટેની ચૂંટણી યોજાઈ. જો કે ઝઘડિયા તાલુકા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સેક્રેટરી સહિતના તમામ પદો પર બિનહરીફ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઝઘડિયા તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ પદે સળંગ બીજી વાર બિનહરીફ દક્ષેશભાઈ રાંદેરિયા, ઉપપ્રમુખ પદે ભાવિનભાઈ શાહ અને સેક્રેટરી પદે અમિતભાઈ ચૌહાણ સહિતના તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી. મહત્વની વાત એ છે કે ઝઘડિયા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં જે ફોર્મ ભરાયા હતા તે ફોર્મ ભરવાની અંતિમ તારીખ દરમિયાન ફોર્મ પરત ખેંચી લેવાતા ઝઘડિયા બાર એસોસિએશનની ચૂંટણીને ચૂંટણી કમિશનર સઈદભાઈ પટેલે બિનહરીફ જાહેર કરી હતી. પ્રમુખ તથા સેક્રેટરીના પદના ઉમેદવારોને રિપીટ કરવામાં આવ્યા, જ્યારે ઉપપ્રમુખ પદના ઉમેદવાર ભાવિન શાહ સામે ભરવામાં આવેલ ફોર્મ અંતિમ સમયે પાછું ખેંચી લેવાયું અને જેથી તેઓને પણ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરાયા હતા.
ગઈકાલ તારીખ 20/12/24ના રોજ સમગ્ર Gujarat રાજ્યમાં 272 જેટલા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી. ઝઘડિયા તાલુકા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સેક્રેટરી સહિતના તમામ પદો પર બિનહરીફ ચૂંટણી યોજાઈ. ઝઘડિયા તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ પદે શ્રી દક્ષેશભાઈ રાંદેરિયા, ઉપપ્રમુખ તરીકે ભાવિનભાઈ શાહ તથા સેક્રેટરી તરીકે અમિતભાઈ ચૌહાણ સહિતના તમામ હોદ્દેદારો બિનહરીફ વરણી કરવામાં આવી હતી. મહત્ત્વની વાત તો એ છે કે ઝઘડિયા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં જે ફોર્મ ભરાયા હતા તે ફોર્મ ભરવાની અંતિમ તારીખ દરમિયાન ફોર્મ પરત ખેંચી લેતા ઝઘડિયા બાર એસોસિએશનની ચૂંટણી કમિશનર શ્રી સઈદભાઈ ચૌહાણ પટેલે ચૂંટણીને બિનહરીફ જાહેર કરી હતી અને પ્રમુખ તથા સેક્રેટરીના પદના ઉમેદવારો રિપીટ કરવામાં આવ્યા હતા. જ્યારે ઉપપ્રમુખ પદના ઉમેદવાર ભાવિનભાઈ શાહ સામે ભરવામાં આવેલ ફોર્મ પણ અંતિમ સમયે પાછા ખેંચી લેવામાં આવતા ઉપપ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ચૂંટણી અંગેની તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઝઘડિયા તાલુકા સિવિલ કોર્ટના પ્રાંગણમાં વકીલો દ્વારા ફટાકડા ફોડી તેમજ પેંડા વહેંચી નવનિયુક્ત હોદ્દેદારોના અભિનંદન આપી ફુલહાર તેમજ ગઈ તારીખ 16/12/24ના રોજ ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક ઝારખંડની એક 10 વર્ષની સગીર બાળા પર જે જઘન્ય દુષ્કૃત્ય આચરવામાં આવેલું છે અને તેના આજુબાજુના વિસ્તારમાં ઘણા દુઃખદ પ્રત્યાઘાતો પડેલા છે. આ કેસમાં ઝઘડિયા વકીલ મંડળે એવો નિર્ણય કરેલો છે કે આરોપી તરફે કોઈ વકીલ હાજર રહેશે નથી અને એનો કોઈ બચાવ કરશે નહીં અને આરોપીને સખતમાં સખત સજા થાય તે માટે બનતા પ્રયત્નો કરશે.